જય માતાજી મિત્રો, તો સ્વાગત છે તમારું આજના બ્લોગમાં. તો જો આજે આપણે નાઇટની ડ્યુટી છે અને આપણે હોટલે આવી ગયા છીએ, બરોબર છે. અને આ બાજુ તમે જો એટલે ગાડીઓ પડી છે ત્રણ ચાર, બરાબર છે. અને આજ છે તે આપણે ફૂલ નાઇટમાં કામ કરવાનું છે, એટલે કે આપણી hotel ઉપર અને સામે એક બીજી પણ hotel ચાલુ છે, જે તમે જોઈ શકો છો, બરાબર છે. થોડુંક ઝૂમિંગ કરીએ એટલે તમને દેખાય. અહીંયા પણ એક આપણે hotel છે. તો આજે આપણે પૂરી નાઇટ બેસવાનું છે હોટલે. અને આજ પહેલી વયની ખાસો ટાઈમથી આપણે જે છે એ પહેલી વયની hotel ચાલુ રાખવાની છે, કેમ કે આપણે ગયા શિયાળામાં તો આખી નાઇટ નાઇટ ચાલુ જ રાખતા, ડે નાઇટ, પણ હમણાંથી બંધ રાખતા, ગણો ને કે દસ અગિયાર વાગ્યા સુધી ચાલુ હતી. અને આજ પૂરી નાઇટ ભરવાની છે, કેવી ગાડી નાઇટમાં ઊભી રહેશે કે નથી ઊભી રહેતી, તો આપણે પૂરી રાત જાગવાનું છે. પણ હા, તમારે નથી જાગવાનું આખી રાત, એટલે તમારા માટે વ્લોગ આવી જશે, તો વ્લોગને જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે જો કે hotel બહુ બધી મોટી એટલે ફેમસ કાંઈ છે નહીં, તો હું તમને આપણી hotel બતાવું કે કેવી ટાઈપની આપણી hotel છે, તો તમે જોઈ શકો છો. તો આ જો આ આપણી hotel છે, તમે જોઈ શકો છો, ચા અને કોઈ નાસ્તા માટેની, બરોબર છે. તો જોઈ શકો આપણે પાકી દુકાન છે આપણે બનાવેલી, બરોબર છે. તમે જોઈ શકો છો અંદર ઠંડા માટે ફ્રીજ બીજું છે. અને જો પાણીના બોટલના તો જો તમે ઢગલો કરી દીધો છે. બાકી જો નમકીનમાં પણ બાકા જીકી છે અને બારે પણ થોડા ઘણા છે, બરાબર છે. તો આ છે અમારી hotel Bharatmala road ઉપર. તો તમે લગભગ દિવસનો તો અમારો વીડિયો જોયો હશે હોટલનો, પણ આજે તમને બતાવશું મારી આ નાઇટ માટેની હોટલનો વીડિયો છે, બરાબર છે મિત્રો. તો જોવાનું ભૂલતા નહીં. અને જો અહીંયા આપણે બનાવીએ છીએ ચા, આ નીચે ગેસનો બાટલો રાખ્યો છે. અને જો અહીંયા છે આપણે ચા બનાવવાનો સગડો, બરોબર છે. બાકી જો કપ પડ્યા છે, ખાંડના ડબલા છે, અને જો આપણે પાણી માટેનું બેરલ છે, જગ છે. અને જો ઠંડુ કુલ કુલ પાણી જોઈતું હોય ને તો પણ જો આપણે સ્પેશિયલી માટલું મૂકેલું જ છે ઠંડા માટેનું, તો તમે જોઈ શકો છો. અને જો આપણે એક ડ્રાઈવર ભાઈ પણ આવી ગયા છે ચા પીવા માટે ઉતરીને, તો તમે જોઈ શકો છો. જો સિંગલ લાઇટ ગાડીની ચાલુ છે.
તો જો મિત્રો, આપણે જો ત્રણ ભાઈ આવી ગયા છે, બરોબર છે. અને આપણે બે ચા બનાવવાની છે અને એક કોફી બનાવવાની છે. તો જો આપણે કોફી માટે દૂધ લઈ લીધું છે, તમે જોઈ શકો છો. અને જો આ લઈ લીધી છે આપણે કોફી, તમે જોઈ શકો છો પછી કોફી. તો હવે આપણે આમાં છે તે થોડીક ખાંડ નાખશું, જેથી કરીને સાવ ફીકી ના લાગે. તો આપણે કમ્પ્લીટ હવે ખાંડ લઈ લઈ લીધી છે. હવે ખાંડ ગળવા દઈશું, દૂધ ગરમ થાય પછી આપણે અંદર નાખીશું કોફી. તો જોઈ શકો છો તમે, કારણ કે ચા તો બહુ બધા પીધી છે, પણ કોફી જે પીવાની છે ને એ કંઈક અલગ જ એનો ટેસ્ટ છે. કેમ કે હું તો હોટલ પર જ્યારે પણ હું અને જ્યારે પણ કોફી બનાવવાની થાય તો મારા માટે પણ સ્પેશિયલ હું અલગથી બનાવું છું કોફી સાથે સાથે. એટલે તમે જોઈ શકો છો આજ પણ આપણને કોફી પીવાનો મોકો મળી જશે. તો જુઓ તમે, તો જો હવે આપણે કોફી કરી દઈશું અંદર એડ. તો આપણે કાફી કોફી નાખી દીધી છે અને હવે ઘડીક જે છે તે હલાવી નાખશું એટલે આપણે કોફી બની જશે તૈયાર. તો જો આપણે કોફી તૈયાર થઈ ગઈ છે, જો કમ્પ્લીટ. તો આપણે કોફી બની ગઈ છે ને હવે બનાવવાની છે બે કપ ચા. તો જો આપણે મસ્ત રીતે જો આપણે નાખી દઈશું ચા અને અંદર કરી દઈશું ખાંડ એડ, એટલે ગળી ગળી બની જાય. તો આપણે નાખી દીધી છે ખાંડ. અને આપણે જો તમે નહીં દેખ્યું, આ જો બીજા પણ આપણે જો ડ્રાઈવર ભાઈ આવી ગયા છે, તે સીધા દુકાનમાં ગરી ગયા. તમે જુઓ ખાલી, હે ને. બાકી દુકાનમાં તો બાકાજી કે બોલાવેલા છે અંદર. એ કે અમને બહાર બેસવું નહીં ફાવે, અમે કે જતા રહીએ દુકાનમાં. બોલો હવે આમનું શું કરું, બહાર કાઢીએ તો પણ નીકળતા નથી સાલાઓ. તો આ હવે અંદર સોર્યા અને આપણે બનાવીએ ચા. તો મિત્રો આપણી ચા બની ગઈ છે કમ્પ્લીટ અને આપણે પેલી હોટલે લાઇટ ચાલુ છે, તો આપણને પણ એમ લાગ્યું તો આપણને પણ એમ લાગ્યું કે લાઇટ વગેરે આપણને પણ મજા આવશે નહીં નાઇટમાં. તો જો આપણે લાઇટ પડી જ છે અને લગાવેલી નથી. તો જો આ છે આપણી લાઇટ. તો હવે આપણે લાઇટને ચાલુ કરીએ પછી દેખીએ કે કેવો વ્યૂ આવે છે એના. તો જો આપણે હવે જો કમ્પ્લીટ લાઇટ ગોઠવી દીધી છે, જો અહીંયા ચેક સુધી. અને હવે આપણે આને કરીએ ચાલુ. તો આપણે કરી ચાલુ, જો લાઇટ થઈ ગઈ કમ્પ્લીટ ચાલુ. બાકી બોલશે ને બાકા જીકી, તમે જો આપણે કરી દીધી લાઇટ ચાલુ.
લાગે ને બાકી લાઈટ જો જગમગાટ, જાણે અત્યારથી નવરાત્રી આવી ગઈ એવું લાગે, બોલો. અને જો આપણે લાવી દીધું છે અહીંયા ખાટલો સુવા માટે. જો ડ્રાઈવર ભાઈ હજી ચા પીએ રાશે આપણે, તમે જોઈ શકો છો. આ છે આપણી hotel. અને તમે પણ જો આવો તો એકવાર મુલાકાત લેજો અમારા હોટલની. આપણી hotel છે રામપુરા ભારતમાલા રોડ ઉપર, તમે જોઈ શકો છો, બરોબર છે. અને મારો દિવસનો પણ લગભગ વિડીયો અંદર આવેલો હશે વ્લોગ, અને નહીં હોય તો આપણે દિવસનો પણ બનાવી દઈશું, તો જોવાનું ભૂલતા નહીં મિત્રો, અને આ વિડીયોને શેર કરજો. તો મિત્રો જો આપણે જો ભાઈઓ બેઠા છે અને જો ડ્રાઈવર પણ બીજા આવી ગયા છે, ગાડી પડશે. અને ગાડીની લાઈન તમે જુઓ શેઠ સુધી પડી છે, સામી hotel સુધી. તો તમે જોઈ શકો છો કે જો ગાડીઓની પૂરેપૂરી લાઈન થઈ ગઈ છે. અને જો અમારે ભાઈઓ છે બધા બેહવા આવ્યા છે અને અત્યારના વાગ્યા છે અગિયાર, બરોબર છે. આ છે અમારા કરશનભાઈ, જોવા તમે ખાલી મોજમાં છે ને, કારણ કે જો અમારા ભાઈઓ છે એ બધા રાતે મોડા સુધી અહીંયા આટા મારતા હોય છે.
મોજ મોજ.
અને આપણે જો આપણે ચા ઉકળે રહી છે.
ટોરે ટોરે ફટાકે કલાક કલાક.
તમે જો અહીંયા પણ આ બધા બેઠા છે, તમે જોઈ શકો છો. ડ્રાઈવર આજે બધા મોજ લૂંટેરા છે. અને અમારે તો કરશનભાઈ રહી જતા હતા તે આવી ગયા છે બેટરી લઈ,
ચાય બનાય, ચાય હારી ગોલ્ડન ચાય, ગોલ્ડન ચાય બનાય.
હે ને અહીંયા પ્રખ્યાત થઈ ગયા છે ગણો ને, એમ કહેવાય ને કે ચામાં કેવી ચા. તો આપણે કરશનભાઈ કેવી કેવી ચા અહીંયા બને છે
ચા રેડી ગોલ્ડન મળે ચા હારી.
અને કેટલા કેટલા ભાતીલી ચા બને છે?
ચા તો જેવી બનાવી એવી બનાવે, એટલી કોઈ મોળી કે કોઈ મીઠી કે કોઈ મીડિયમ બે પીવા વાળા ઘણા હોય એ પ્રમાણે.
અને પંજાબ વાળા કેવી ચા એ કેવી ચા આમ પીવે કેવી?
પંજાબ વાળા બહુ મોંઘે હારી. કા મીઠી મોંઘે ઈ તો.
બહુ મીઠી.
હા, બહુ મીઠી.
અને રાજસ્થાન વાળા
ઈ થોડીક કડક મોંઘે.
એ કડક માગે. એટલે
હા, કડક જુએ કે બહુ અમારે કડક.
તો અમારા કરશનભાઈ નું કેવું એવું છે કે જે પંજાબ વાળા જે આવે છે એમને એકદમ ચા પત્તી ઓછી અને ખાંડ વધારે જોઈએ, અને જે આપણે રાજસ્થાન વાળા આવે છે એમને આપણા જેવી જોઈએ, જેમ કે ખાંડ ઓછી અને ચા ફૂલ જુએ છે.
હા, તો ચા ચીટી જાચી બનાય.
તો બાકી
અમારી ચા આની ચા પરખિયા થઈ જેવી.
તો જો તો આપણે કરશનભાઈ છે અને આપણે અહીંયા દરરોજ બેસવા આવે છે, બરોબર છે.
ભરતભાઈ ની ચા પરખિયા. ચા ફૂલ પાય છે, બધાને આવે
અને ચા આપણે જો આમના માટે ફ્રી છે, કંઈ ચા બીજા કંઈ આપણે એવું હોતું નથી.
ચા ફ્રી પાયો ફ્રી.
અને આપણે અહીંયા તો કહેવાય ને કે બેહવા આવે એટલું જ એ જ મહત્ત્વનું છે, કારણ કે ઘણી આપણે જગ્યા જોઈએ ત્યાં કોઈ આવતું નથી હોતું બેસવા માટે પણ. તો જો આપણે અહીંયા તો ફૂલ ટ્રાફિક છે બેહવામાં પણ અને ડ્રાઈવરમાં પણ. તો આપણે બધાને ચા પાઈશું અને આપણે પણ ચા પીશું. તમે પણ તમારે ચા પીવી હોય તો આવી જાઓ. તો આપણે ચા બની થઈ ગઈ છે તૈયાર, તો જોઈ શકો છો.
ભાઈ ચા બહુ મળે છે મીઠી, પૈસા લેતા નથી હોય અમારા માટે ફ્રી છે.
જો તો આ છે આ છે મારા કરશનભાઈ, આ છે દીવરાજભાઈ.
કચ્છની પ્રખ્યાત ચા વાળા દેવા.
અને જો રાતે વાગ્યા છે અગિયાર અને જો મોજ લેવા આવી ગયા છે. તો આ છે અમારા અરવિંદભાઈ. અને જો પેલા તમે જોયું એમ જો એક ભાઈ તો અંદર પેહી ગયા છે. એમ આપણે પેલા વિડીયો અંદર જે મહેમાન આવી ગયા હતા ને,
હા, પાણી વાણી પી લઈએ યાર, હે ને બહુ આપણે.
અશોક અશોકભાઈ બરોબર.
હાલ્યો.
તો આ અમારા બધા ઘરના ડ્રાઈવર છે, તમે જો હેવી ડ્રાઈવર છે બધા ટ્રેક્ટરના.
અમારે શું પાણી?
જો બાકી બાકા જીકી બોલાવે રાતે. અને હા, વિડીયા જો અમારા સારા લાગતા હોય તો વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા જ આપણા વિડીયો આવતા રહેશે મિત્રો.